તો ડોક્ટર જશવંતસિંહ પરમાર પણ થોડી જ વારમાં ઉમેદવારી પત્ર ભરશે. જેપી નડ્ડાનું રેલીમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. રાષ્ટ્રીય અધ્યક્ષ J P.Nadda જેઓ પણ થોડી જ વારમાં ઉમેદવારી પત્ર ભરવાના છે. ગઈકાલે જે પ્રમાણે નામો સામે આવ્યા હતા અને ગુજરાતમાંથી આ ચાર નામ સામે આવ્યા અને ત્યારબાદ આજે ઔપચારિક જાહેરાત અને સાથે જ ઉમેદવારી પત્રક ભરવામાં આવશે. આપ જોઈ રહ્યા છો, ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે જેપી નડ્ડાનું. રેલી સ્વરૂપે હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓ ઉમટી પડ્યા છે ભાજપના, સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત તમામ મોટા નેતાઓ પણ ઉપસ્થિત છે. આપ જોઈ રહ્યા છો, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, સી આર પાટીલ પણ આપ જોઈ રહ્યા છો. તમામ મોટા નેતાઓ જેપી નડ્ડાનું સ્વાગત કરતા અને સાથે જ રેલીમાં પ્રતિકાત્મક તસવીરો પડાવતા પણ નજરે પડ્યા. બસ વિજય મુહૂર્તની વાર છે અને ત્યારે આ ચારેય ઉમેદવારો પોતાનું ઉમેદવારી પત્ર ભરશે અને બિનહરીફ વરણી પાકી છે, કારણ કે કોંગ્રેસ પાસે સંખ્યાબળ નથી. અને આ તરફ હવે જે ઉત્સાહ કાર્યકર્તાઓમાં જોવા મળી રહ્યો છે તમામે તમામ, કારણ કે બૂથના એક કાર્યકરમાંથી સીધા જ રાજ્યસભામાં પણ કોઈ વ્યક્તિને મૂકવામાં આવે એ ભાજપ માટે, ભાજપના કાર્યકર્તાઓ માટે ઘણી મોટી વાત કહેવાય. રાજ્યસભાના ભાજપના ઉમેદવારો હવે માત્ર ને માત્ર થોડી જ વારમાં પોતાનું ઉમેદવારી પત્ર ભરશે. પહેલા વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. ગઈકાલે આ મોટા નામોની જાહેરાત થઈ ચૂકી હતી અને ત્યારબાદ આજે હવે ઉમેદવારી નોંધાવવા માટે જઈ રહ્યા છે. ચાર હજારથી વધુ કાર્યકર્તાઓ આ રેલીમાં જોડાયા છે. ખુદ સીએમ ભૂપેન્દ્ર પટેલ, સી આર પાટીલ, હર્ષ સંઘવી સહિતના મોટા મંત્રીઓ પણ ઉપસ્થિત છે. હીરા ઉદ્યોગપતિ ગોવિંદભાઈ ધોળકિયા પણ થોડી જ વારમાં ઉમેદવારી પત્રક ભરવાના છે. આ સાથે ભાજપ બક્ષીપંચ મોરચાના પ્રમુખ છે મયંક નાયક, તેઓ પણ ઉમેદવારી પત્રક ભરશે. ડોક્ટર જશવંતસિંહ પરમાર, જેમના શિરે પણ આ મોટી જવાબદારી સોંપવામાં આવી છે અને તેમણે પણ જે પ્રમાણે ગઈકાલે ABP Asmita સાથે વાતચીત કરી અને સહર્ષ આશ્ચર્ય તેમણે વ્યક્ત કર્યું અને તેમની પણ ખુશી જોવા મળી હતી. આ તરફ J P.Nadda જેમનું રેલીમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે.